વરસાદી પાણી હાઈવે ઉપર ભરાઈ ગયા છે, જેના કારણે અહીંથી વાહન ચાલકો ભયમાં પસાર થઈ રહ્યા છે.
પાટણ શહેર સહિત તાલુકામાં બપોર બાદ મેઘરાજાએ પધરામણી કરી છે. આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે બપોર બાદ ભારે ઉકળાટ બાદ જે વરસાદ વરસ્યો છે અને વરસાદ વરસતાની સાથે આ દ્રશ્યો તમે જોઈ રહ્યા, પાટણ ચાણસ પાટણ હારીજ હાઈવેના દ્રશ્યો છે તમે જોઈ રહ્યા છો. એક બાજુ વિઝિબિલિટી ડાઉન થઈ ગઈ છે, તેને લઈને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો વરસાદ શરૂ છે અને વરસાદ શરૂ થતાની સાથે આ જે પાટણ હારીજ હાઈવે પર છે ત્યાં પાણી ભરાય છે. પાણી ભરાવાના કારણે તમે જોઈ શકો છો સાધનો પણ બંધ પડ્યા છે. તમે હાલ દ્રશ્યમાં જોઈ શકો છો કે જે પાટણ હારીજ ચોકડી છે ત્યાં પાણી ભરાવાના કારણે રિક્ષા છે તે બંધ પડી છે, તેને લઈને ટ્રાફિકના પણ સજ્જ દ્રશ્યો સામે આવે છે. સાથે વાત કરવામાં આવે કે હજી તો વરસાદ શરૂ થયો છે અને આટલું પાણી ભરાયું છે, જો વધુ વરસાદ થાય તો આ વિસ્તારનો હાઈવે છે ક્યાંક ને ક્યાંક બંધ કરવાની પણ પરિસ્થિતિ સર્જાય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે હાલ આટલા જ વરસાદના અંદર ઢીચણસમા સુધી પાણી ભરાય છે. બીજી તરફ વાત કરવામાં આવે કે હાલ પાટણ તાલુકાના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં પણ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હાલ આ પાટણ હારીજ હાઈવે છે ત્યાં વરસાદના કારણે હાઈવે પર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. AZAZ Mansuri, ABP Asmita, Patan.
તમામ મહત્વના સમાચારો તરફ આગળ પણ નજર.